કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુ વિનાનો નુગરો ગુરુની રીત શું જાણે મારા વાલા. ખાખેડાની ખિસકોલી સાકરનો સ્વાદ શું જાણે મારા વાલા. ગુરુ વિનાનો નુગરો ગુરુની રીત શું જાણે મારા વાલા. બંગડીનો વેપારી હીરાના મૂલ શું જાણે મારા વાલા. ગુરુ વિનાનો નુગરો ગુરુની રીત શું જાણે મારા વાલા. ખાબોચિયાની ડેડકી સમુદ્રની રીત શું જાણે મારા વાલા. ગુરુ વિનાનો નુગરો ગુરુની રીત શું જાણે મારા વાલા. શરબતનો પીનારો અમરીશ રસ શું જાણે મારા વાલા. ગાયોનો વેપારી હાથીની રીત શું જાણે મારા વાલા. ગુરુ વિનાનો નુગરો ગુરુની રીત શું જાણે મારા વાલા. બકરાનો વેપારી હાથીના મૂલ શું જાણે મારા વાલા. ગુરુજીના ચરણે સંતો હરિગુણ ગાય મારા વાલા. ગુરુ વિનાનો નુગરો ગુરુની રીત શું જાણે મારા વાલા.